વડોદરા શહેર પોલીસ કમિશનરની સીધી સૂચના, દારૂ જુગાર જેવી બદીને રોકવા માટે પોલીસ સક્રિય અને એક્શન મોડમાં જોવા મળી રહી છે, ત્યારે લક્ષ્મીપુરા પોલીસે વધુ એક જુગારધામને ઝડપી પાડ્યું હતું. લક્ષ્મીપુરા પોલીસના જવાન મોહિતસિંહ પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન તેમને બાતમી મળી હતી કે સરદાર હાઇટ્સમાં બહારથી કેટલાક માણસો ભેગા મળી જુગાર રમે છે. બાતમીના આધારે લક્ષ્મીપુરા પોલીસની ટીમે સરદાર હાઇટ્સમાં ચાલતા જુગાર પર રેડ કરી હતી અને છ જેટલા જુગારીયાઓને જુગાર રમતા રંગે હાથો ઝડપી પાડ્યા હતા. લક્ષ્મીપુરા પોલીસ મથકમાં વધુ એક જુગારધામ ઝડપાતા જુગારીઓમાં ફફડાટ ફેલાયો છે. લક્ષ્મીપુરા પોલીસ મથકના પીઆઈ એમડી ચૌધરી સહિત પીએસઆઈ એસજી પટેલ, એએસઆઈ મહેશભાઈ વશરામભાઈ, મોહિતસિંહ ગોપાલસિંહ, અલ્પેશભાઈ ઘનશ્યામભાઈ, અનિલભાઈ ભલાભાઈ અને વિપુલભાઈ બાલાભાઈની ટીમ સારી કામગીરી કરી જુગાર જેવી બદીને નાથવા માટે કમર કસી છે. લક્ષ્મીપુરા પોલીસના સઘન પેટ્રોલિંગના કારણે વિસ્તારમાં ગુનાખોરી પર પણ અંકુશ રહ્યો છે.